નમસ્તે મિત્રો, ઉંમર સંબંધિત કેટલાક પલાખાવાળા પ્રશ્નો જોઈએ. જો ક્વેશ્ચન એક છે કે એની માતાની ઉંમર એ એના ભાઈની ઉંમર કરતાં બમણી છે. એ તેના ભાઈ કરતાં 6 વર્ષ નાનો છે, પરંતુ તેની બહેન કરતાં 4 વર્ષ મોટો છે. જો એની બહેનની ઉંમર 15 વર્ષ હોય, તેની માતાની ઉંમર શોધવાની છે. જો આમાં બહુ સરળ દાખલો છે, આપણે પહેલાં સમજીએ શું શું આપેલું છે. તો પહેલાં તો છે એની માતા છે, પછી બીજા નંબર શું છે? એના ભાઈ છે, એનો ભાઈ. પછી શું છે? એ તેના ભાઈ કરતાં 6 વર્ષ નાનો છે, તો એ પણ જાતે છે. હવે તેની બહેન, એની બહેન, માતા છે, ભાઈ છે, એ જાતે છે, એની બહેન છે, તો એની બહેનની ઉંમર 15 વર્ષ. તો શું શું આપેલું છે? એની બહેનની ઉંમર આપેલી છે 15 વર્ષ. તો તેની માતાની ઉંમર શોધવાની છે. શોધવાનું શું? માતાની ઉંમર શોધવાની છે. એનો ભાઈ, એ ફરીથી ચાલુ કરીએ. એની માતાની ઉંમર એ એના ભાઈની ઉંમર કરતાં બમણી છે. તો ભાઈની ઉંમર જે આવશે અહીંયા એના કરતાં કેવી હશે? એ બમણી હશે. તો એ તેના ભાઈ કરતાં 6 વર્ષ મોટો છે. આ એ છે એ એનો ભાઈ છે, એ છે એ એના ભાઈ કરતાં 6 વર્ષ મોટો છે. તો અહીંયા શું થશે? અહીંયાથી નીચે આવશે, એમાં પ્લસ 6 થશે. પરંતુ તેની બહેન કરતાં 4 વર્ષ મોટો છે. તો બહેન કરતાં આ કોણ મોટું છે? પ્લસ 4 વર્ષ મોટું છે. એની બહેન કરતાં એ 4 વર્ષ મોટો છે, તો કેટલા થશે અહીંયા? 15 પ્લસ 4 કરીએ તો 19 થાય. એનો ભાઈ જો આપણે લખેલું છે પ્લસ 6, 19 પ્લસ 6 કરીએ તો 25 મળે છે. હવે એનો ભાઈ છે, આપણે જો જેમ જેમ વાક્ય વાંચ્યું એમ નિશાની કરી, અહીંયાથી લખતા લખતા ગયા. 25 ગુણ્યા 2 કરવાના છે તો એ 50 આવી ગયા. 50 શું આવી? એની માતાની ઉંમર. તો ઓપ્શન ડી શું થયું? આન્સર. ફરીથી જો રકમ પહેલાં વાંચી લેવાની, રકમમાં જે જે આપેલું છે અહીંયા લખી દીધું. પહેલાં બહેનની ઉંમર આપેલી હતી, એની ઉંમર તો જો બેન કરતાં 4 વર્ષ મોટી કીધી હતી, એટલે 15 પ્લસ 4 કર્યા, કૌંસમાં લખી દેજો, 15 પ્લસ 4 કર્યા તો 19 મળી ગયા. હવે એવું કીધું કે એ કરતાં એનો ભાઈ છે એ કેટલો? 6 વર્ષ મોટો છે, તો 19 પ્લસ 6 કર્યા તો 25 મળી ગયા. હવે જો એ જ રીતે અહીંયાથી ડબલ કરવાના છે એટલા માટે 50 મળ્યા. આવી જ રીતે આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. 3 વર્ષ પહેલા 5 સભ્યોના એક કુટુંબની સરેરાશ ઉંમર 17 વર્ષ હતી. તો 3 વર્ષ પહેલા સરેરાશ કેટલી હતી? 17 વર્ષ. કુટુંબમાં નવું બાળકનો જન્મ થવા છતાં કુટુંબની સરેરાશ ઉંમર બદલાઈ નથી. નવું બાળક એક જન્મ થયું છે ક્યારે? તો નવા બાળકની હાલની ઉંમર શોધવાની છે. તો જો સૌથી પહેલા 3 વર્ષ પહેલા સરેરાશ કેટલી હતી? 17 વર્ષ હતી. તો જો 17 વર્ષ અને વ્યક્તિ કેટલા હતા? 5 વર્ષ હતા. તો જો 3 વર્ષ પહેલા એટલે 17 ગુણ્યા 5 કર્યા, 17 ગુણ્યા 5 કર્યા તો 85 વર્ષ. આ કુલ શું થયું? કુલ વર્ષ ગણીએ આપણે તો 85 થયા. તો 3 વર્ષ પછી હાલ શોધવાના છે. 3 બધામાં શું થયું હશે? 3 3 વર્ષ ઉમેરાયા હશે, એટલે 5 ગુણ્યા 3 બરાબર 15, એટલે 85 પ્લસ 15 કરીએ તો આ શું થયું? 100 વર્ષ. જો શું કર્યું? પહેલાં 17 વર્ષની સરેરાશ હતી, 5 વ્યક્તિ હતા, 17 ગુણ્યા 5 કર્યા 85 વર્ષ. હવે હાલની ઉંમર શોધવાની છે તો બધાની ઉંમરમાં 3 3 3 વર્ષ વધારે થયો હશે. તો જો 5 વ્યક્તિ હતા અને બધામાં 3 3 વધે, 5 ગુણ્યા 3 15, ટોટલ કેટલું થઈ જાય? 100 વર્ષ. પરંતુ અહીંયા જો હાલની ઉંમર શોધવાની છે, નવું કોણ એડ થયું છે? નવું જન્મેલું એક બાળક એડ થયું છે, તો સરેરાશ બદલાઈ નથી, એટલે સરેરાશ કેટલી હશે? 17. વ્યક્તિ કેટલા થઈ જવાના? 6. 17 ગુણ્યા 6 કરીએ તો 102. જો આ આટલા જ વ્યક્તિ હોત, 5 જ વ્યક્તિ, અને હાલની ઉંમર શોધવાની હોત તો સરવાળો કેટલો આવત? 100 આવત. પરંતુ વ્યક્તિ કેટલા થઈ ગયા છે? 6. સરેરાશ વર્ષ કેટલા થઈ ગયા છે? 17ના 17 જ રહેશે. 17 ગુણ્યા આપણે 6 કર્યા તો 102. તો વધારો કેટલાનો થયો છે? 100 હતા અને 2નો વધારો થયો તો 2 વર્ષ. આ શું થયું? જવાબ. તો ઓપ્શનમાં જુઓ સી. આ શું થયું આન્સર? નવું જન્મેલું બાળક છે, એની ઉંમર કેટલી છે અત્યારે હાલ? 2 વર્ષ છે. આગળ એક વ્યક્તિએ તેની ઉંમર પૂછી છે, એને શું જવાબ આપ્યો કે મારે 3 વર્ષ પછીની ઉંમરના 3 ગણામાંથી, જો મારે 3 વર્ષ પછીની ઉંમર કીધી છે તો પછીની ઉંમર વિચારો કે હાલની ઉંમર આપણે એની એક્સ લઈએ તો પછીની ઉંમર તો 3 વર્ષ ઉમેરાઈ જાય, એક્સ પ્લસ 3, એના 3 અને 3 વર્ષ પહેલાની ઉંમર તો 3 વર્ષ પહેલાની ઉંમર. જો હાલની ઉંમર હોય એમાં 3 વર્ષ પહેલાની લેવાની છે તો એક્સ માઇનસ 3 થઈ જશે. શું કીધું છે? એના 3 ગણા બાદ કરતા, જો જે ઉંમર હાલ પછીની ઉંમર છે એના 3 ગણા અને 3 વર્ષ પહેલાની ઉંમર છે એના 3 ગણાની બાદબાકી કરવાની છે. તો સમીકરણ લખી દઈએ આપણે, એક્સ પ્લસ 3 છે, અહીંયા એક્સ માઇનસ 3 છે, તો બંનેના 3 3 ગણા કીધા છે, અહીંયા 3 ગણા, અહીંયા 3 ગણા, વચ્ચે શું કરવાની? બાદબાકી. 3 ગુણ્યા એક્સ કરીએ એટલે 3 એક્સ પ્લસ 3 ગુણ્યા 3 એટલે 9 ઓછા 3 ગુણ્યા એક્સ કરીએ તો 3 એક્સ માઇનસ 3 ગુણ્યા એ જો માઇનસ 3 ગુણ્યા છે તો પ્લસ થઈ જશે 9. હવે સાદુરૂપ આપી દઈએ તો 3 એક્સ 3 એક્સ છે એ કટ થઈ જાય, અહીંયા પ્લસ 9 છે, પ્લસ 9 છે એટલે શું થઈ જાય? પ્લસ 9 પ્લસ 9 18 થઈ જાય. જો ઓપ્શન નંબર એ, આ શું થઈ ગયું આન્સર. આવી રીતે એકદમ સરળતાથી આપણે દાખલા સમજી શકીએ છીએ. આવી રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તો મિત્રો સાથે શેર કરજો.